તો Suratના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની લાંબી કતાર લાગી છે. યુપી બિહારના લોકો જઈ રહ્યા છે વતન તરફ. રાત્રે 12 વાગ્યાથી સ્ટેશન પર લોકોની લાઈન લાગી. હજારોની સંખ્યામાં હાલ લોકો વતન જઈ રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર પ્રયાસ કરી રહ્યું છે. પોલીસ ડ્રોનની મદદથી સતત સર્વેલન્સ કરી રહી છે. ભાગલપુર સ્પેશિયલ અને તાપ્તી ગંગા ટ્રેનમાં જવા માટે મુસાફરોની કતાર જોવા મળી. ગત વર્ષે એક જ દિવસમાં 60,000 મુસાફરો ભેગા થતા મુશ્કેલી સર્જાઈ હતી. તાજેતરમાં પશ્ચિમ બંગાળના બર્ધમાનમાં પણ નાસભાગની ઘટના બન્યા બાદ તંત્ર ખાસ સાવચેતી રાખી રહ્યું છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે. ડ્રોનથી સતત સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખાસ જે તૈયારી છે તે કરી દેવામાં આવી છે.
Surat એ મિની ભારત તરીકે ઓળખાય છે અને ખાસ કરીને Surat શહેરની વાત કરીએ તો અલગ અલગ જે રાજ્યના જે લોકો છે તે રોજગારી અર્થે Surat શહેરમાં આવતા હોય છે, પરંતુ હાલ દિવાળી અને છઠ પર્વનો પર્વ છે જેને ધ્યાનમાં રાખીને યુપી બિહારના જે લોકો છે તે પોતાના માદરે વતન તરફ જતા હોય છે. Suratની વાત કરીએ તો Suratમાં રોજે રોજ હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો જે ટ્રેનથી પોતાના માદરે વતન તરફ જતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો હાલમાં જે Surat પોલીસ છે તેમના દ્વારા સૌ પ્રથમ વખત જે ડ્રોન સર્વેલન્સ છે તેની મદદ લેવામાં આવી છે અને ડ્રોન ઉડાડીને જે ઉધના પ્લેટફોર્મ નંબર 6 અને 4 જે છે તેના પર બાદ નજર રાખવામાં આવશે. ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે જે રીતે એક જ દિવસમાં 60,000થી વધુ જે મુસાફરો ભેગા થઈ ગયા હતા અને ભાગદોડનો માહોલ છવાઈ ગયો હતો, જે ફરીથી ન થાય તે માટે અહીં ખાસ કરીને પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. આપની સાથે અહીંના જે પીઆઈ છે તે પીઆઈ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી સર, આ વખતે સૌ પ્રથમ વખત ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ, શું કહેશો?
ગઈ વખતે જે એક જ સમયે બહુ બધા હજારોની સંખ્યામાં ટોળું ભેગું થઈ ગયું હતું, કેઓસ જેવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. તે પરિસ્થિતિ ફરી ના થાય તેના માટે Surat પોલીસ અને રેલવે પોલીસ દ્વારા ડ્રોન દ્વારા સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે, જેથી કોઈ પણ જગ્યાએ જો ટોળું દેખાય કે એવું થાય તો પોલીસ તુરંત પહોંચી શકે અને મેનેજમેન્ટ કરી શકે. એના માટે
સર, આ પ્રથમ વખત એવો કિસ્સો હશે જેમાં ડ્રોનની મદદ લેવામાં આવી, કઈ રીતે ટીમને એલર્ટ કરવામાં આવશે?
અમારી ટીમ ચારે બાજુ રેલવે સ્ટેશનની અંદર પણ અને બહાર પણ ફેલાયેલી છે. ડ્રોન દ્વારા સર્વેલન્સ કરીશું, એમાં એવું લાગશે કે કોઈ પણ જગ્યાએ ભીડ છે અથવા કોઈ કેઓસ થવાની પરિસ્થિતિ, અમે તાત્કાલિક ત્યાં પહોંચી જઈશું, એટલે ડ્રોનની મદદથી બહુ મદદ મળી રહેશે.
સર, રોજે રોજ કેટલી ભીડ અહીં એકત્રિત થતી હોય છે?
સ્પેશિયલ ટ્રેનો દોડવામાં આવી રહી છે એટલે હજારોની સંખ્યામાં ભીડ થાય છે, આપ દેખી પણ શકો છો.
સર, આ ડ્રોન કઈ રીતે મદદરૂપ બનશે પોલીસ માટે?
એક બાજ નજર ઉપરથી રાખી શકાશે, જેથી આપણી જે લિમિટેશન્સ છે કે એ બધી જગ્યાએ આપણે પહોંચી ના વળે તો ઉપરથી એક ડ્રોન વ્યૂ લઈ એક વ્યૂ મળી જશે કે ક્યાં વધારે પોલીસની કે ક્યાં વધારે મેનેજમેન્ટની જરૂર છે.
જી, આપ જોઈ રહ્યા છો અહીં જે ડ્રોન છે તે ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે. હું કેમેરામેનને કહીશ કે જે દ્રશ્ય છે ડ્રોનના તે બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ શકો છો ડ્રોન જે છે તે ડ્રોનની મદદથી અહીં ખાસ કરીને જે સર્વેલન્સ છે તે સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે. જ્યાં પણ સૌથી વધુ ભીડ જોવા મળશે ત્યાં તાત્કાલિક ધોરણે ડ્રોનની મદદથી જે છે તે ટીમ મોકલવામાં આવશે અને ટીમ દ્વારા જે છે તે ટીમને મોકલીને જે ભીડ છે તે ભીડને દૂર કરવામાં આવશે. આપ જોઈ શકો છો હાલમાં Surat પોલીસ દ્વારા સૌ પ્રથમ વખત જે ડ્રોનનો જે ઉપયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો જે પોલીસની જે ટીમ છે તે ટીમ દ્વારા સતત જે ડ્રોન છે તે ડ્રોન ઉડાડવામાં આવી રહ્યો છે અને તમામ જે ગતિવિધિ છે તેના પર બાદ નજર રાખવામાં આવી રહી છે, કારણ કે ગત વર્ષે જે રીતે એક જ દિવસમાં 60,000થી વધુ જે મુસાફરો એકઠા થઈ ગયા હતા, આવી સ્થિતિ ફરીથી ન બને તે માટે અહીં જે પોલીસ અને આરપીએફની જે ટીમ છે તે ટીમ ગોઠવાઈ ગઈ છે. આપ જોઈ શકો છો ડ્રોનની મદદથી જે ટીમ છે તે ટીમને ત્યાં મોકલવામાં આવી છે અને જે ભીડ છે તે ભીડને દૂર કરવાનો અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Surat પોલીસ દ્વારા સૌ પ્રથમ વખત આ જે ડ્રોન છે તે ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે અને ખાસ કરીને કલકત્તામાં જે રીતે ઘટના બની હતી ભાગદોડની, એવી ઘટના Surat માં ન બને તે માટે પૂરતી જે તકેદારી છે તે અહીં લેવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
सभी यात्रियों को अवगत कराया जाता है कि।